નેત્રંગ પંથકમાં ચાર સપ્ટેમ્બરના રોજ આઠ કલાકમાં સાઠ મિલીમીટર બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે નેત્રંગ વાલિયા રોડ પર આવેલી સરકારી કોલેજ પાસે પાણી ભરાઈ ગયા હતા. બપોરના સમયે કોલેજ છૂટવાના સમયે બારમી બે વાગ્યાના ગાળામાં છેતાલીસ મિલીમીટર પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તા પર પાણીનો પ્રવાહ એટલો વધી ગયો હતો કે લગભગ બસો વિદ્યાર્થીઓ અને કોલેજનો સ્ટાફ ત્યાં ફસાઈ ગયો. આ ઘટનાની જાણ થતાં જ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ અને ગ્રામ પંચાયતનો સ્ટાફ બચાવ કામગીરી માટે ઘટનાસ્થળે પહોંચ્યો હતો. નેત્રંગ ગ્રામ પંચાયતના ટ્રેક્ટરની મદદથી વિદ્યાર્થીઓ અને સ્ટાફને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ભારે વરસાદને કારણે અમરાવતી નદી સહિત પંથકની અન્ય નદીઓમાં પણ પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ચાર સપ્ટેમ્બરના સાંજે ચાર વાગ્યા વાગ્યા સુધીમાં આ સિઝનનો કુલ વરસાદ અગિયારસો ચોપન મિલીમીટર છેતાલીસ પોઈન્ટ પાંચ ઇંચ નોંધાયો છે. ધોલી, પિંગુટ અને બલદેવા ડેમ પણ ઓવરફ્લો થયા છે. જો કે, વરસાદને કારણે કોઈ મોટી નુકસાનીના સમાચાર મળ્યા.